નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પાકિસ્તાનમાં છેલ્લા કેટલાક મહિનામાં ઘણા ભારત વિરુદ્ધ ઝેર ઓકનારાઓની હત્યા થઈ છે, ત્યારે વધુ એક કટ્ટરપંથી મૌલાનાની ગોળી મારીને હત્યા થઈ હોવાના અહેવાલ છે. આ પણ એક મૌલવી જ હતો જે હંમેશા ભારત વિરુદ્ધ ભડકાઉ નિવેદનો આપવા કુખ્યાત હતો. ત્યારે પાકિસ્તાનમાં આ મૌલવીની ધોળા દિવસે અજાણ્યા શખ્સોએ હત્યા કરી દીધી છે. પાકિસ્તાનમાં સામાન્ય ચૂંટણી પહેલા જ અરાજકતા જોવા મળી રહી છે, જેમાં સુન્ની ઉલેમા કાઉન્સિલના નેતા મૌલાના મસૂદ ઉસ્માની પર ધોળા દિવસે બાઇક પર સવાર બે અજાણ્યા હુમલાખોરોએ ગોળીબાર કર્યો હતો, જેમાં તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જ્યારે તેનો ડ્રાઈવર ગંભીર રીતે ઘાયલ થતા તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ઉસ્માની કોઈ કાર્યક્રમમાંથી પરત ફરી રહ્યો હતો ત્યારે હુમલાખોરોએ તેને નિશાન બનાવ્યો હતો. મૌલાના ઉસ્માની હંમેશા ભારત સામે ભડકાઉ ભાષણો આપવા માટે જાણીતો હતો. તેમના ભાષણોમાં ઘણી વખત ભારતમાં જેહાદનો ઉલ્લેખ પણ કર્યો હતો. જો કે આતંકવાદી હુમલામાં ઉસ્માનીના નામનો સીધો ઉલ્લેખ ક્યારેય થયો ન હતો.